રાજકોટના લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલા નિવેદનના વિરોધમાં ભાવનગર કલેક્ટર કચેરી ખાતે ક્ષત્રિય સમાજ મોટી સંખ્યામાં આવેદનપત્ર પાઠવ્યું. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાએ એક નિવેદન કર્યું હતું, જેમાં ક્ષત્રિય સમાજ વિરુદ્ધ આ નિવેદન કરાયું હોવાના વિરોધમાં સમગ્ર સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં તેનો વિરોધ થઈ રહ્યો છે. ત્યારે ભાવનગર શહેરના ક્ષત્રિય સમાજ અને કરણી સેના દ્વારા કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં આવેદનપત્ર પાઠવી પુરુષોત્તમભાઈ રૂપાલા સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી.
પછી એના ભાગ્યમાં લખવું સેવું, અરે પંચ અવધૂતના વીર રજપૂતને પછી જીવવું તે ઝેર જેવું. હે, હવે ઘરે બેહવાનો વારો નથી, હવે તો મેદાનમાં ઉતરી જવાનો વારો છે. ત્યારે આપણે બધા અહીંયા ભેગા થયા છીએ અને બધાને ખબર છે કે આપણે કયા મુદ્દે આવ્યા છીએ. પરસોત્તમ પરસોત્તમભાઈ જે રૂપાલાએ જેમણે આપણા ક્ષત્રિય સમાજ વિશે જે અભદ્ર ટિપ્પણી કરી છે એની વિશે પણ પરસોત્તમભાઈ જે જે સમાજમાંથી આવે છે, પરસોત્તમભાઈ પોતે પટેલ છે અને પટેલ અને ક્ષત્રિયનો નાતો કેવો હતો કદાચ એ ભૂલી ગયા છે. જ્યારે ક્ષત્રિય જ્યારે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલને જ્યારે ભાવનગર જ્યારે પાંચસો ને બાસઠ રજવાડાનું એકત્રીકરણ કરવાનું હતું ત્યારે એ ત્યારે એને કોઈ રજવાડા દેવા તૈયાર નહોતું. સૌથી પહેલા એ ભાવનગર પાસે આવ્યા ને ત્યારે ગળગળા થઈ ગયા હતા, કોઈ રજવાડા નથી દેતા રાજા, હે કે કોઈ રજવાડા નથી દેતા. ત્યારે કૃષ્ણકુમારસિંહજીએ, આજે પાછી એની પુણ્યતિથિ છે કૃષ્ણકુમારસિંહજીની, ત્યારે કૃષ્ણકુમારસિંહજીએ કીધું હતું કે આય સરદાર મુંજાતો નહીં, હે કે મારી પાસે તો ખાલી અઢારસો પાદર જ છે, જો પાંચસો ને બાસઠ રજવાડા હોત ને તો એ પણ આ દેશના એકત્રીકરણ કરવા માટે હું હસ્તે મુખે દઈ દે ભલા માણસ. હે, આ ભાવનગર છે, આ ગોહિલવાડ છે. અરે એમ ઓળે નહીં કાંઈ કરે દુનિયામાં, કરે ક્યાંક ક્યાંક ફેફેથી ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા આવે, અને મજા તો કાંઈક ઓર જ આવે. દાદ જ્યારે કાયર વેચ મૂકો અને કદંબે કાળની હામા ડગલા ભરી લ્યો તો મજા આવે. અને આજે બધા કાળની સામે ડગલા ભરવા આવ્યા છો. હે, આપણે કાંઈ કોઈ કોઈ પક્ષ હારે લેવા દેવા નથી કે કોઈ પાર્ટી હારે લેવા દેવા નથી, ફક્ત ને ફક્ત માત્ર ને માત્ર પરસોત્તમભાઈ રૂપાલા હારે આપણે લેવા દેવા છે કે સાહેબ એને ઈ જણાવો એ કે જ્યારે પાંચસો ને બાસઠ રજવાડા એક કરવાના હતા ને ત્યારે અમારા રાજપૂતોએ બલિદાન દીધું હતું, એમના અહીંયા નથી થયો આ દેશ એકત્રીકરણ. હે સી આર પાટીલ સાહેબે આજે આપણે સી આર પાટીલ સાહેબ છે, એમને આજે બે હાથ જોડીને ક્ષત્રિય સમાજ પાસે એક હું એમને પણ એક ટકોર કરું છું કે પાટીલ સાહેબ તમારે બે હાથ જોડીને માફી માંગવાની ન હોય, તમારી હાથમાં પેન છે, અરે પેનમાં એકવાર લખી દ્યો કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ, એટલે રદ જ હોવી જોઈએ. હે, પછી ન્યા હાથ જોડવાના ન હોય.
અરે એકવાર રદ એટલે રદ કરી દો. તમારી પાસે તો એવી સત્તા છે, તો એ સત્તાનો ઉપયોગ કરો. હે, બસ આ એક મારી ઈ એક માંગ છે. અને એક અત્યારે જે આપણે અંદરો અંદરની જે અમુક લડાઈઓ અત્યારે હાલે છે, તો હું બધાને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું કે તમારો મૂળ મુદ્દો ન ભૂલતા હો. આપણો મૂળ મુદ્દો પરસોત્તમ રૂપાલા છે, તો એને પકડી રાખો. ભાઈઓ ભેગા રહો તો જ કાંઈક થશે, બાકી ક્યારેય કાંઈ ભેગું નહીં થાય. બસ એટલું જ કહીશ. જય હિન્દ, જય માતાજી.
મને ત્રણ મિનિટ આપી છે, પ્રયાસ અઢી મિનિટમાં પૂરું કરવાનું કરીશ. ચૂંટણીનો માહોલ છે અને ચૂંટણીના પ્રચારના સમયે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા, જેમની સાથે મારે મિત્રાચારીનો સંબંધ પચીસેક વર્ષથી એક પાર્ટીમાં હોવાના કારણે છે, પણ ચૂંટણી પ્રવાસ અને પ્રચારના કાર્યક્રમ દરમિયાન એમણે જે ટિપ્પણી કરી છે અને ઐતિહાસિક પૃષ્ઠભૂમિને ધ્યાનમાં રાખીને બે સમાજને તુલનાત્મક અભ્યાસ કરવા માટે એક સમાજને વધારે વખાણ કરવાના અને એક સમાજને નીચું દેખાડીને વખાણ કરવાના, આ જે એમણે ટિપ્પણી કરી છે એના કારણે આપણા સમાજની લાગણી દુભાણી છે, રોષ પણ ઉત્પન્ન થયો છે અને આંદોલનના માર્ગે અત્યારે આપણે છીએ. રાજપૂત સમાજ જે છે, ક્ષત્રિય સમાજ જે છે, એ પરાપૂર્વ પરંપરા જાળવવામાં બલિદાનોના ઇતિહાસ એક એક ગામમાં જઈએ તો જેટલા પાળિયાઓ છે ને એટલા દુનિયા આખીની વસ્તી અત્યારની ભેગી કરો ને તો પાળિયાની સંખ્યા વધી જાય, એટલા આપણા ત્યાગ અને બલિદાન છે. અને એમણે આપણા રોટી અને બેટી, આપણે લોકો વધારે આહત્ય થયા છીએ. મને પણ સાન દુઃખદ આશ્ચર્ય થયું છે કે આ આ આના મોઢેથી કેમ નીકળી ગયું, કેવું નીકળ્યું. આપણે ત્યાં આપણા માટે જો આપણે ટક્યા હોઈએ આટલા વર્ષોથી, ઓછામાં ઓછા દસેક હજાર વર્ષથી તો સાહેબ આ દેશ ઉપર આપણે નાના મોટા રજવાડા તરીકે રાજ કરીએ છીએ, ઓછામાં ઓછા દસ હજાર વર્ષ થયા સાહેબ. અને એમાં આપણે કાયમ આપ્યું છે, આપણે માથા પણ આપ્યા છે અને એકલા આપણે આ એકલ પંડે નથી કર્યું, એકલ હુડા નથી આપણે. શું કામ? સમાજના બધા અઢારે વરણને હારે રાખીને ચાલવાની ક્ષમતા, તાકાત અને હિંમત જો કોઈનામાં હોય તો એ આપણા રાજપૂત સમાજમાં છે. અને એમાં આપણા માન, આન, બાન અને શાન સમાન આપણી માતૃશક્તિ અંગે જે એમણે ટિપ્પણી કરી એ આપણા હૃદયમાં સોંસરવી ઉતરી ગયેલી છે.
મને બોલતા તો નથી આવડતું, કરી બતાવતા આવડે છે. આજે તમને બધા ભાઈઓ તથા વડીલોને જોઈને આજે મને મારી આમ ખુશી એટલી છે ને કે કંઈ સમાતી નથી. આજે મને ખુશીના આંસુ વરસે છે તમને બધાને જોઈને. ને જે આપણા રૂપાલાભાઈ જે આપણા અમારા દીકરા આપણા દીકરીઓના બારામાં જે બોલી ગયા છે ને, સહન નથી થતું મને, એટલે બેનું માટે નીકળી ગઈ છું. આજે છ દિવસની હું રનિંગમાંથી બધેથી જાઉં છું ગામડે ગામડે મિટિંગમાં. ઘરે કહીને આવી છું, મારી વાત ન જોતા. આજે રૂપાલાની ટિકિટ કેન્સલ નહીં થાય ને, બળીને ભસ્મ થઈ જઈશ રૂપાલાના ઘરની સામે હું. બાકી ઘરે તો હું નથી જવાની. બે છોકરાને ઘર મૂકીને આવી છું, છ દિવસથી બહારે છું. એટલે મારે આજે બધા ભાઈઓને કહેવું છે, પાછી બેની કરવાની નથી મારા ભાઈઓ. આ બેન તમારી હારે છે, કેજો હું અહીંયા હાજર થઈ જઈશ, બલિદાન દઈ દઈશ, માથું કાપીને દઈ દઈશ, પણ મારા ભાઈઓની હારે છું. આજે આટલા માથા જોઈને મને એટલા ખુશીના આંસુ વરસે છે કે મારો સમાજ મારી હારે છે, એક છે, બધાય છે. કોણ કે છે બધાય કે તમારા સમાજમાં એકતા નથી? આવીને જોવો તો ખરા, જોઈ તો જાઓ, એકવાર જોઈ તો જાઓ તમે કે આ દરબાર ચીજ શું છે. આ કોઈ જ્ઞાતિ નથી, આ એક સમાજ છે, મારો ક્ષત્રિય સમાજ છે. આ તો અમે બોલ્યા નથી ક્યાંય કે અમારા સંસ્કાર નડ્યા છે બહેનોના ને ભાઈઓના, પણ બાકી હવે ઉતરો તમે મેદાનમાં, ખબર પડે તમને કે દરબાર રાજપૂત સમાજ શું છે. હવે તમે કહી દઉં છું કે માં ભવાનીની કસમ છે, તમને પાછી બેની કરવાની થતી નથી. જય માતાજી.
શક્તિ એ જ અમારી ઓળખાણ રહે છે બહેનો માતાઓની, એની ઉપર ટીકા ટિપ્પણી કરી છે. અમારો સમાજ હંમેશા દેવાવાળો રહ્યો છે, કોઈ લેવાવાળો નથી. કારણ કે આ દેશની એકતા અને અખંડિતતા માટે આ ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી પોતાના અઢારસો પાદર ધન દોલત સંપત્તિ સાથે મહારાણીનો કરિયાવર પણ આપ્યો. એ તો બધી લાંબી વાતો છે, એમાં આપણે નથી પડતા. આ દેશની એકતા અને અખંડિતતા માટે જ્યારે એણે કાંઈ આપ્યું છે અને પછી જે કાંઈ વ્યક્તિઓ જે લેવાવાળા હતા એ મોટા બન્યા છે, આપણે આવકાર આવકારદાયક છે, એની અમે કોઈ સામે વાંધો નથી. લોકશાહી લોકશાહીમાં બધા સ્વતંત્ર છે. તો આ એક મુદ્દાનો તમારો કાર્યક્રમ છે. પરસોત્તમભાઈ રૂપાલા રાજકોટ લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટીએ જે ટિકિટ આપી છે, ટિકિટ રદ થવી જોઈએ. આની માટે તમામ ક્ષત્રિય સમાજ એક થયો છે. છવ્વીસે લોકસભામાં જ્યાં જ્યાં અમારી વસ્તીઓ છે એ પણ આજ ઘરે ઘરેથી બહાર નીકળી આવેદનપત્રો આપે છે, વિરોધ કરે છે. અને આની આની અસર ગુજરાતના સીમાડા વટીને આવતા દિવસોમાં અમારી રાજપૂત એક સંગઠન એવું છે કરણી સેના, જે સમગ્ર હિન્દુસ્તાનમાં પથરાયેલું છે, એની અસર ત્યાં પણ જોવા મળશે. તો આનો વહેલામાં વહેલા નિવાડો આવે એવી જ માંગણી છે. અમારે બીજી કોઈ પણ સમાજના કોઈ પણ વ્યક્તિને લોકસભા રાજકોટ લડાવે અમને કોઈ સમાજ હારે વાંધો નથી, કોઈ વ્યક્તિ સામે વાંધો નથી, કોઈ પક્ષ સામે વાંધો નથી. ફક્ત ને ફક્ત અમારો એક જ મુદ્દો છે, એક મુદ્દાનો જ અમારો કાર્યક્રમ છે. પરસોત્તમ રૂપાલા સાહેબની જે ટિપ્પણી છે એને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને એને ટિકિટ ન મળે એ માટે આપને આવેદનપત્ર દેવા અમે આવ્યો.
જય ભવાની,
જય.
સાહેબ, આ સાથે કાયદાનું ઉલ્લંઘન થયું છે, એની માટે આપ ખાસ તપાસ કરો.
એની ઉપર પોલીસ કેસ થાય સાહેબ.
યસ, એટલે અમે અમે તો એ એંગલથી જ અમારે તો જોવાનું છે. તમારું આર્ગ્યુમેન્ટ.
આ કરણી.
વાસુદેવસિંહ ગોહિલ, પ્રમુખ શ્રી ગોહિલવાડ રાજપૂત સમાજ. આજનો અમારો કાર્યક્રમ પરસોત્તમભાઈ રૂપાલા કે જો લોકસભા રાજકોટના ઉમેદવાર તરીકેની પસંદગી થઈ છે, પસંદગી થઈ ભાજપે પસંદ કર્યા છે. અમારે કોઈ સમાજ કોઈ સમાજ સાથે, કોઈ પક્ષ સાથે કાંઈ કોઈ વ્યક્તિગત વાંધો નથી. એટલે ભાઈ શ્રી પરસોત્તમભાઈ રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરી છે અમારા સમાજ ઉપર, જે અભદ્ર ભાષા વાપરી છે, એની સામે સખ્ત નારાજગી છે, એનો જ અમને વિરોધ છે. અઠ્યાવીસ માર્ચે જ અમારા સંકલન સમિતિની ગુજરાતમાં ગુજરાત અમદાવાદ ખાતે જે મિટિંગ મળી, એમાં ગુજરાતભરમાંથી નેવું કરતાં વધારે સંસ્થાઓના આગેવાનો આવ્યા હતા અને સવા બસોથી અઢીસો જેવી સંખ્યા હતી. આ સંખ્યાની અંદર એવો સૂર હતો ભાઈ પરસોત્તમભાઈ રૂપાલાને લોકસભા રાજકોટમાંથી હટાવવા. આ ટિપ્પણીની ગમે એટલા માફી માગે તો માફ ન કરવા, કારણ કે એને લોક આપણો એક જ મુદ્દાનો કાર્યક્રમ કે એને લોકસભાની સીટમાંથી હટાવવા અને ન હટે તો તાલુકે તાલુકે જિલ્લે જિલ્લે આવેદનપત્ર આપવું અને આવેદનપત્ર આપ્યા પછી એનો વિરોધ કરવો. આ અમારા આદેશને માન આપીને સમગ્ર ગુજરાતની અંદર તાલુકા તાલુકે સમગ્ર ગુજરાતના રાજપૂતોના જ્યાં જ્યાં ઘર છે ત્યાં જ વિરોધ પ્રગટ થઈ રહ્યો છે, એનો મને આનંદ છે. પરંતુ જ્યાં અમારી માંગણી સાથે જ્યારે અમારા મહિલા રાજપૂત સમાજો આજ મેદાનમાં મેદાનમાં આવ્યા છે, અમારે એક જ આદેશના કારણે જ્યારે રાજપૂત યુવાનો, વડીલો અને રાજપૂત મહિલાઓ જ્યારે મેદાનમાં આવી છે, એનો પણ મને હર્ષ અને ગૌરવ છે. પરંતુ કમનસીબી અમારી એ છે કે મેં અમારી મહિલાઓ જ્યારે મેદાનમાં આવી, આ લોકશાહીની અંદર વ્યક્તિગત માણસોને જે જો આયોજન કરે છે એને પૂછે છે અને પૂછવાના કારણે એને એની ધરપકડ થાય છે. આ બહુ મોટી કમનસીબી છે, કારણ કે લોકશાહીમાં આવું ચલાવી ન લેવાય. લોકશાહીમાં બધાને સ્વતંત્ર બોલવાનો, વાણી વિલાસ વાણી સ્વતંત્ર બોલવાનો હક છે, પણ કોઈ કોઈની રજૂઆત કરે અને ધરપકડ થાય એ બાબત બહુ દુઃખદાયક છે. આ કાર્યક્રમનું એટલા માટે અમે આયોજન કર્યું છે કે લોકસભાના સીટમાંથી ઉમેદવાર તરીકે પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને હટાવે અને નહીં હટાવે તો આવતો દિવસોમાં સમગ્ર ગુજરાતમાં જે અત્યારે અસર થઈ છે એની કરતાં વિશેષ અસર એ થાય છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો એ વાતની નોંધ લે કે છવ્વીસે છવ્વીસ લોકસભાની અંદર આની અસર થશે. લોકો એમ એમ માને છે કે ક્ષત્રિયોની મતની ટકાવારી કેટલી, તો ટકાવારીની દ્રષ્ટિએ અમે ત્રીજા ક્રમે છીએ. અમારા એક આદેશ ઉપર જો આજ ખૂણે ખૂણેથી રાજપૂત કે મહિલા કે યુવાનો ઉમટી પડતા હોય તો આવતા દિવસોમાં આ બીજેપી આનું પરિણામ ભોગવવું પડશે. અને હું વિશ્વાસથી એ પણ વાત કરી શકું, સમગ્ર હિન્દુસ્તાનની અંદર અમારી કરણી સેનાની એક એકતા છે જેની સમગ્ર હિન્દુસ્તાન ઉપર પકડ છે. અને ખાસ કરીને યુપી, એમપી અને રાજસ્થાનમાં પણ મોટા ભાગના ક્ષત્રિયો છે. આ ગુજરાતના સીમાડાની બહાર આગળ વધીને અન્ય રાજ્યોમાં પણ આ અમારી લોક માગણી પ્રસરવાની છે એવો મને ચોક્કસ વિશ્વાસ છે. આજનો અમારો કાર્યક્રમ જે છે, પરસોત્તમભાઈ રૂપાલાને પ્રથમ મુદ્દો અમારો હોય છે, પહેલાં તો ટિકિટ જ ન મળવી જોઈએ અને માફી માગવા માટે અત્યારે સંકલન સમિતિ રાજી નથી. આવતા દિવસોમાં જે કાંઈ નિર્ણય થાય સંકલન સમિતિમાં એ સર્વને માન્ય રહેશે, પરંતુ આજની તારીખે જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે આવેદનપત્ર આપવું, રેલી રૂપે નીકળવું, એનું બની શકે તો પૂતળા દહન પણ કરવું, આવા જે અમે કાર્યક્રમો આપ્યા છે એ કાર્યક્રમને આ સમગ્ર ગુજરાતની અંદર અસર થઈ છે. તાલુકે તાલુકે, ગામડે ગામડે પણ આની લાંબી અસર છે અને આવતા દિવસોમાં ભાજપ આ પરિણામ ભોગવવા તૈયાર રહે. અસ્તુ, જય હિન્દ.
હવે મારી માંગ એક જ છે કે રૂપાલાની ટિકિટ રદ થાય બસ. મારા આગેવાન ઉપર મને ભરોસો છે કે કાલે જે નિર્ણય આવે એ આજ આવે કે આ રૂપાલાની ટિકિટ કેન્સલ કરાવે. મારા રાજપૂત સમાજ અને મારા ભૈયા ભાઈઓ તથા વડીલો ઉપર મને ગર્વ છે અને મને આશા છે કે પરિણામ એ જ લઈ આવશે અને રૂપાલાની ટિકિટ કેન્સલ કરે બસ.
રદ નહીં થાય એ પ્રશ્ન છે જ નહીં.
અમને મોદી સરકાર ઉપર વિશ્વાસ છે.
અમે જ્યારે છ છ દિવસથી બારે અમે ક્ષત્રિયાણી રખડતા હોઈએ ને તો અમારા ભાઈ રદ કરાવીને રહેશે, એટલે અમને વિશ્વાસ છે અમારા ભાઈઓ ઉપર અને રદ થવી જ જોશે. નહીં થાય તો અમે જોહર ઉપર બેઠવા માટે પણ તૈયાર છીએ, બાકી ટિકિટ તો રદ થવી જ જોઈએ.
અમારી માંગણી હતી કે રૂપાલાની ટિકિટ રદ કરવાની. આજે જ રોજ અમે ભાવનગર અહીંયા ભેરા થયા છીએ અને અમારે જે બહેનો શરૂઆત કરી છે લડતની પાંચ બહેનોએ, એ આજે અમે પાંચ નહીં પણ પચાસ હજાર બહેનોની સંખ્યામાં જોહર કરવા માટે તૈયાર થયા છે. જો ટિકિટ રદ નહીં થાય તો કાલની કમિટી મળે, એમાં જો માફી માગશે તો માફી મળવાની નથી, તો અમે બધા બહેનો જોહર કરવા માટે તૈયાર છીએ. એટલે આ એક ચીમકી માનો તો ચીમકી અને ધમકી માનો તો ધમકી છે. પણ